કચ્છની ઉત્તર તરફના રણમાં ઊભેલા ખડીર બેટના દેશ ચારણની સોળ વર્ષની કન્યાના આજે લગ્ન છે. ગામે ગામના ચારણ અને ચારણીઓના જૂથ આજે દેવા ચારણના ઘેર મહાલી રહ્યા છે. ચારણી સ્ત્રીઓ મંગળ ગીતોમાં મશગુલ છે અને ચારણો અનેક પ્રકારની અવનવી વાતો, કથાઓ અને દુઆ સવૈયાથી દેવાને આંગણે ઊભો થયેલો માંડવો ગજાવી રહ્યા છે. એટલામાં ચોરી ફેરા ફરવાનો વખત થતાં વરરાજા વાજતે ગાજતે આવી પહોંચ્યા. પોખાયા અને માયરામાં બેઠા. બ્રાહ્મણના મંત્રો પણ શરૂ થયા અને કન્યા પધરાવો સાવધાનનો બ્રહ્મ હુકમ છૂટતા ચારણી બાઈઓ જે કન્યાને માયરામાં બેસાડવાને વસ્ત્ર અને આભૂષણોથી શણગારી રહી હતી તેમને કન્યાને માયરામાં બેસવા માટે ચાલવાનું કહ્યું. કન્યા બિચારી કંઈક શરમાળ હોવાથી તેનો પગ આગળ ચાલવાને ઉપડતો નહોતો. કન્યાની મા ઓરમાન હતી અને કંઈક બાટક બોલીની હતી. છોકરીને આમ ખંચાતી જોઈ તેને ગુસ્સો કર્યો અને ગુસ્સામાં જ કન્યાને ઉદ્દેશીને બોલી કે કેમ પગ ઉપડતો નથી? બહાર ચોરી છે, ચિતા તો નથી ને? ચારણ કન્યાના અંતરમાં આ શબ્દોએ તીરનું કામ કર્યું. છતાં તે વખતે બધું દુઃખ દિલમાં જ સમાવી દઈ તરત એ અન્ય સ્ત્રીઓની સંગાથે ચાલવા લાગી અને માયરામાં ગોઠવાયેલ ચોરીના ચાર સ્તંભો વચ્ચે વરરાજાની બાજુની માંચી પરની જગ્યાએ જતા તેને બેસાડવામાં આવી ત્યાં બેઠી. બ્રાહ્મણના મંત્રોચ્ચાર વચ્ચે ચોરી ફેરા ફરવાનું કાર્ય નિર્વિઘ્ન સમાપ્ત થયું. પણ આ સગળો વખત ચારણ કન્યાની આંખોમાં છેક લોહીના આંસુ ખરી રહ્યા હતા. ઓરમાનમાં એટલે શું તેનું આજે જ એને ખરેખરું જ્ઞાન થયું હતું. તેને વિચાર થયો કે માતાએ કહ્યું કે પગ કેમ ઉપડતા નથી, બહાર ચોરી છે, ચિતા તો નથી ને? તે શું હું ચિતાથી ડરું એમ છું? બસ તે દિવસથી ચારણ કન્યાને એ જ લગ્ની લાગી કે ક્યારે હું માતાને બતાવું કે ચિતાથી ડરે તે બીજી, હું નહીં. બે ચાર દિવસમાં જ એ બાઈને સાસરે જવું પડ્યું, પણ ત્યાં પણ કોઈની સાથે એને ગોઠતું નહીં. દિવસ અને રાત તે ઉદાસ રહેવા લાગી. માતાના વચનોએ એના મનના મહેલમાં લહાય લગાડી હતી. કોઈ પણ આનું કારણ સમજી શક્યું નહીં. એનું મન આનંદમાં આણવા સૌએ અનેક વિધિ પ્રયત્નો કર્યા, છતાં એના હૃદયમાં પેસી ગયેલો ઝેરી કાંટો કાઢવો એ સઘળા અશક્ય હતું. આમ જ કેટલાક દિવસો વીતી ગયા અને પિયરેથી માણસો તેડવા આવતા ચારણ પુત્રી પિતાના ઘરે પાછી આવી. એના અંતરમાં એક નિશ્ચય ઘડાઈ ગયો હતો અને તેને અમલમાં આણવાની તક તે શોધી રહી હતી. જેમ રજપૂતોની દીકરીનું આણું આખું ઘર લઈ જાય એમ કહેવાય છે, તેમ ચારણે પણ પોતાના ગજા પ્રમાણે દીકરીના આણામાં ઘણો માલ આપતા. આ બાઈના પિતા સાધારણ સ્થિતિના હોવાથી તેને અત્યાર પહેલાં આણાની તૈયારીઓ કરવા માંડી. લુગડા લતા વગેરે ચીજો એકઠી કરી તોરણ ચાકળા માટે જુદા જુદા રંગોના કાપડ લાવી પોતાની દીકરીને દીધું અને છોકરી ભરવા ગૂંથવાના કામમાં પ્રવીણ હોવાથી આણા માટે તરત તોરણ ચાકળા તૈયાર કરી લેવાની ભલામણ કરી. પરંતુ એના મનમાં શું રમી રહ્યું હતું તે કોણ જાણી શકે? કેટલાય દિવસ બીજા પણ પસાર થઈ ગયા છતાં બાઈએ તોરણ ચાકળા કે ભરતકામને હાથ પણ લગાડ્યો નહીં. તેથી તેનો પિતા તેને ઘણી રીતે સમજાવીને પૂછતો, છતાં આ બાઈ આજકાલ આજકાલ કરતા દિવસો કહાડતી આવતી હતી. એક દિવસ ઘરના બધા માણસો બહાર ગયા હતા. ઘણા દિવસથી ઘૂંટાઈ રહેલી ઈચ્છા આજ પાર પાડવાનો લાગ ચારણ કન્યા જવા દે તેમ ન હતું. પોતાના ઘરના આંગણામાં જ જ્યાં ચોરી મંડાણી હતી તે જ સ્થાને લાકડા ખડકી એક મોટી ચિતા એને તૈયાર કરી લીધી અને નહાઈ ધોઈ ચંદન તિલક કરી હાથમાં નારિયેળ લઈ ચિતા પ્રગટાવી જય અંબેના અવાજ સાથે તે ચિતામાં કૂદી પડી. જળ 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 અગ્નિની જાળો ઉઠવા લાગી અને ચારણ કન્યાની કોમળ દેહનો પોતાની લાલચોળ જ્વાળા વડે ભોગ લેવા લાગી. એ જ વખતે તેના મા બાપ પણ બહારથી આવી પહોંચ્યા. તેની ઓરમાન માએ સળગતી ચિતામાં બેઠેલી પુત્રી તરફ ફાટી આંખે જોયું તો તેના સદા ઉદાસ રહેતા ગમગીન ચહેરા પર સ્મિતની રેખાઓ ફરકી રહી હતી. અગ્નિદેવે પોતાનું કામ સમાપ્ત કર્યું અને ચારણ કન્યા એક જ વચનની ખાતર પોતાના ઉગતા દેહની આહુતિ આપી. એ જ સ્થાને તેનો પાળિયો માતાના ભયંકર મેણાને સાક્ષી પૂરતો ઊભો છે અને ચારણો તેની પૂજા કરે છે. વાગડમાં એક સમય આચાર્યોજી નામે દરબાર થઈ ગયા. તેમના દરબારમાં એક ચારણ આવતો હતો. એ ચારણની સ્ત્રી અત્યંત રૂપવાન હતી, એટલે દરબારને ચારણની સ્ત્રી પ્રત્યે પ્રેમ ઉભર્યો. કંઈક યુક્તિ પ્રયુક્તિઓ લડાવી પોતાની આ અધમ ઈચ્છા પાર પાડી. દરબાર અને ચારણની પત્નીનો આમ છોડો લાગી ગયો અને જ્યારે જ્યારે તેમને લાગ ફાવતો ત્યારે તેઓ મળવાનું ચૂકતા નહીં. ચારણને પણ ગામમાંથી આ વાતની ઉડતી અફવા કાને આવી, પરંતુ દરબાર જેવા દરબાર આટલી હદ સુધી આવું નીચ કામ કરી શકે એવો એ ચારણને ભરોસો નહોતો બેસતો. થોડા દિવસ પછી ચારણને કંઈક વજનદાર બાતમી મળવાથી તે શંકાશીલ થયો અને સત્ય શોધવાને તેને એક યુક્તિ રચી. એક દિવસ સવારમાં બે દિવસના કામ પ્રસંગે બહારગામ જવાનું બહાનું બતાવી ઘેર રોટલા ઘડાવીને દરબારની રજા લઈ ચાલી નીકળ્યો. આ દરબારે મનમાં વિચાર્યું કે ચારણ તો બહાર ગામ ગયેલો છે, તો આ સોનેરી તકનો લાભ તો મારે જરૂરથી લેવો જોઈએ. રાતે જ્યારે આખા ગામમાં સોપો પડી ગયો પછી દરબાર તો ચારણના ઘરે ગયો. ચારણને તો ગામમાં ઉડી રહેલી ભયંકર અફવાનું ખાસ પારખું જોવું હતું, એટલે તે બે ચાર ગાઉ દૂર ચાલી પાછો વળ્યો અને રાત્રિ પડવાની વાટ જોતો ગામ બહાર સંતાઈને બેસી રહ્યો. રાત પડી અને મધરાતે સુમારે તે પોતાના ઘર તરફ ચાલતો થયો. ઘરે આવી બારણાની સાંકળ ખખડાવી. ચારણ ઘેર આવવાનો આજ સંભવ નહોતો. બારણે કોણ છે એમ તેની સ્ત્રીએ અવાજ કર્યો. એ તો હું, ઝટ ઉગાડ, ચારણે અવાજ આપ્યો. ચારણનો અવાજ સાંભળી બંને જડાના બારે બુડી ગયા અને એક ગામ ધણી આ આજના ચારણથી થરથરવા લાગ્યો. હવે શું કરવું તે વિશે ચારણ પત્નીને પૂછતા તેને ઘરમાં પડેલી ધાનની કોઠી તરફ આંગળી ચીંધી અને ઠાકોર છાનામાના કોઠીમાં બેસી ગયા. અંદર ચાલી રહેલા ગભરાટ, ગડમથલ અને વ્યાકુળતા ચારણના સમજવામાં આવી ગયા હતા. જરા વાર થતાં તેને ફરી સાંકળ પછાડી. બાવરી બનેલી ચારણિયાણીએ કમાડ ઉગાડ્યા અને ચારણ અંદર આવ્યો. કેમ, તમે તો બહાર ગામ ગયા હતા ને? ચારણિયાણીએ શરીરમાં છૂટેલી ધ્રુજારી દાબતા શાંતિના ડોળથી સવાલ કર્યો. ગયો તો હતો, પણ સુકન સારા ન થયા તે વળી આવ્યો, ચારણે જવાબ દીધો. સુકનને તમે એટલા બધા કેદી માનો છો? ચારણિયાણી બોલી. આટલા દિવસ તો નહોતો માનતો, પણ હમણાં માનતો થયો છું. એ તો ઠીક, પણ આ કોઠી કેમ ધ્રુજે છે? કોઠી ધ્રુજવાનું નામ સાંભળી ચારણિયાણી તો ભીત જેવી ભીત બની ગઈ અને ચારણ ઉઠીને કોઠી પાસે ગયો તો ઠાકોર કોઠીમાં નીચું ગાલીને બેઠેલા હતા. ચારણ ગુસ્સાથી લાલચોળ થઈ ગયો, પરંતુ ખીંટીએ લટકેલી તલવારનો ઉપયોગ કરવા કરતાં મોંમાં લટકેલી તલવારનો ઉપયોગ કરવાનું તેને ઉચિત જણાતા બોલ્યો, તું એ શુદ્ધ લોહીનો રજપૂત ન હોવો જોઈએ અને આ પણ અસલ ચારણિયાણી તો નહીં જ હોવી જોઈએ. હે આસારિયા, તારા પર તો પ્રભુ છે ને વીણ વર્ષાની વીજળી પડે. એ રાતે તો દરબાર જેમ તેમ ઘરે પહોંચી ગયા અને ચારણના આ શબ્દો તરફ કંઈ ધ્યાન દીધું નહીં. પરંતુ ગરીબની કળકળતી આંતરડીનો અવાજ કદી નિષ્ફળ ગયો છે કે આનો જાય? બીજે દિવસ થયો. ચૈત્ર વૈશાખના દિવસ ચાલતા હતા, છતાં સવારથી આકાશ કાળું ભમ્મર જણાવા લાગ્યું. વાદળાના ગોટે ગોટા આકાશમાં ઉડવા લાગ્યા અને ગર્જનાના ઘનઘોર ગડગડાટને ફળાકે ચડતી વીજળી જાણે હમણાં જ વિશ્વને વીંટી લેશે એવો ભાસ થવા લાગ્યો. દરબારના અંતરમાં આ તોફાની વાતાવરણ વિશે કશો વિચાર નથી. ચારણના શબ્દો તો તે જ વખતે તેના મનમાંથી ઊડી ગયા હતા. એમણે ઘરમાંથી પગ બહાર મેલ્યો અને તે જ વખતે ગગનમાંથી નિરંકુશ નાગણી જેવી વીજળીએ આચાર્યજીનું શરીર એક જ ક્ષણમાં ભસ્મ કરી દીધું. ચારણની વાણી અક્ષરે અક્ષર ફળી. દિવાળીના પડવાનો દિવસ હતો. શિવુભાઈએ આજે જ ગળામાં વરમાળા રોપી હતી. વીસ વર્ષનો એ યુવાન, મોઢે સહેજ ફૂટેલો મૂછનો દોરો, બાંધી દડીનો સદ્દડ અને ઘાટીલો એનો બાંધો, કનૈયા કાન જેવી મનમોહર એની મૂરત. શિવુભા એની વૃદ્ધ માતાનો એકનો એક પુત્ર હતો. એના પિતા મૂળુભાના સ્વર્ગવાસ પછી માતાએ પોતાના દેહની છાયડી કરી એને ઉછેર્યો હતો. એના પર જ હાથ શેકી આ વીર રાજપૂતાણીએ પોતાનું જીવન જાળવ્યું હતું. કેટલાય દિનથી જેની રાહ જોઈ રહી હતી એ મોઘેરો દિવસ આજે ઉગેલો હતો. એના ઘરના આંગણા પણ ઉજમળા દીખતા હતા. એની માતાને મન આજ સોનાનો સૂરજ ઉગ્યો હતો. રજપૂતોના દાંડિયા રાસ અને રજપૂતાણીઓના કોકિલ કંઠના રાસડા આજથી શિવુભાને આંગણે શરૂ થવાના હતા. નવી લાડી ઘરે લાવવાના શિવુભાના કોડ માતા નતા. એ વિચારે એની છાતી ગજ ગજ કૂદી રહી હતી. અંગે પીઠી ચોળાવવાના, લહાવા લેવાના, ચોરી ફેરા ફરતા લાડીથી આગળ થઈ ચાલવાના અને લગ્ન પછીની રમાતી રમતોમાં નવી રાજપૂતાણીથી ખાટી જવાના સ્વપ્ન એના મનમાં અખંડ રમ્યા કરતા હતા. તોરણ, ચાકળા અને બીજા અનેક શણગારોથી શણગારેલો એનો ઓરડો જુવાન રજપૂતાણીના ચમકતા મુખચંદ્રથી ઝળહળતો જોવાની એને તાલાવેલી લાગી હતી. સવિતા દેવ હજી મધ્યકાશે નહોતા આવ્યા. પડવાનો દિવસ હોવાથી આસપાસના ગામડામાં સગા સંબંધીઓને રામ રામ કરવા ગયેલા રજપૂતો હજુ પાછા ફર્યા નહોતા. શિવુભાઈએ માળા પહેરેલી હોવાથી તેનાથી બહાર ગામ ન જવાય, તેથી તે સવારથી ગામના ચોરામાં ટહેલી રહ્યો હતો. પીઠીથી પીળું બનેલું એનું અંગ હતું. માથે રૂમાલ બાંધેલો હતો. પેટમાં ઝૂમતા વાળી નાડીથી બાંધેલ જોટાળી છરી શોભી રહી હતી. હાથમાં રૂપાની મૂઠવાળી તલવાર અને પગમાં પહેરેલા તોડો કાંબી વારંવાર જરા ચાલવાથી ખણક ખણક અવાજ કરી રહ્યા હતા. લગ્ન ગ્રંથિના મંગળ વિચાર માણવાના મણકા એક પછી એક શિવુભાના મનમાં ફરતા હતા. એટલામાં એકાએક ગામમાં ચીસોચીસ થઈ રહી. વાછરડા ભાંભરવા લાગ્યા, પાડા રણકવા લાગ્યા અને ગોવાળિયો હાંફતે હાંફતે રાડ દીધી કે ગામના ધણ બહારવટિયા વાળી જાય છે.
ચોરે બેઠેલા ચારણે હાકલ કરી કે રજપૂતારી ખોટ ગઢથી જાવે ગાવડી, દે કન્હડ દે દોડ, મત લજાવે માવડી. રણ હાકલ પડે અને ખરા રાજપૂતનું હૃદય આંખ આડા કાન કરે એ કેમ બને? ચારણનો પડકાર સાંભળી શિવુભાના મનમાં રમી રહેલા શૃંગારી સૃષ્ટિના મોહક સ્વપ્ના એકાએક અલોપ થઈ ગયા અને વીર રસનો ઉછળતો જુસ્સો એની રગે રગમાં વ્યાપી રહ્યો. એક પળનો પણ વિચાર કર્યા વગર શિવુભાઈ ત્યાંથી દોડ મૂકી અને બચપણથી પાળેલી પોતાની તાજણ ઘોડીની પીઠે પડછી મૂકી કૂદીને સવાર થયો અને પગ લેતો લેતો લૂંટારાઓની લારે લાગ્યો. પાણીના રેલા જેવી એની ઘોડી જાણે માલિકનો વિચાર બરાબર સમજી ગઈ હોય તેમ ચારે પગે ઉછળતી તીરની પેઠે આગળ વધવા લાગી. પાંચેક ગાઉનું અંતર કાપ્યા પછી ગાયોને હાંકી જતા ચાર પડછંદ જુવાનો પર તેની નજર પડી. આથી તેના અંતરમાં નવું જોમ જાગ્યું અને તેને ધણની વચ્ચેથી જ પોતાની તાજણને મારી મૂકી. લૂંટારાઓની નજીક આવતા તેને એક જ ઝાટકે ચારમાંથી બે જણના તુંબડા ભોંય ભેગા કરી દીધા. ઓચિંતો આ કડાકો જોઈ બાકીના બે જણ પણ હેતબાઈ ગયા. હૈયામાં પડી ગયેલી ધારતીને લીધે તેમને ધણની વચમાં એક શિવુબાને બદલે અનેક વીરોની વાર આવેલી જણાઈ અને તેઓ નાસી ગયા. લૂંટારા જે ગાયો અને પશુઓને લૂંટીને જતા હતા એમને લઈને શિવુબા પોતાના ગામ તરફ પાછા ફર્યા. અડધો ગામનો પંથ કાપ્યો હશે ત્યાં તો વચમાં એક નદી આવી. બીજી બધી ગાય અને મોટા પશુઓ તો સામેના કિનારા પર આવી ગયા. એક પાડું નદીમાં આવેલા પાણીના ધોધને જોઈ પોતાની જાતિ સ્વભાવ મુજબ તેમાં કૂદી પડ્યું. બે ચાર હાકલ માર્યા છતાં પાડું બહાર ન નીકળતા શિવુબા ઘોડી પરથી નીચે ઉતર્યા અને પાણા મારી પાડાને બહાર કાઢવા પ્રયત્ન કરવા લાગ્યો. પણ જે બે લૂંટારાઓ ભાગી જતા હતા એમને દૂરથી જોઈ લીધું કે તેમની મેળવેલી લૂંટને ખૂંચવી જનાર માત્ર એક જ શખ્સ છે. પોતાની ના હિંમત માટે તેઓ મનમાં જ શરમાવા લાગ્યા અને વેર લેવાનો નિશ્ચય કરી તેઓ શિવુબાની પાછળ પાછળ ચાલવા લાગ્યા. પાણીમાંથી પાડાને બહાર કાઢવાના એક જ ધ્યાનથી મથતા શિવુબાને જોઈ આતક તેમને સાંધી ખભે ચડેલી બંદૂક તેને શિવુબા તરફ તાકી અને દાગી દીધી. સન કરતી ગોળી છૂટી અને શિવુબાના ખભામાંથી થઈ નીકળી ગઈ. આ અણધાર્યા બનાવથી શિવુબા ચમક્યો અને કમરે લટકી રહેલી તલવાર ખેંચી ગોળીનો જવાબ આપવા તેને દોડ મૂકી. એટલામાં બીજી ગોળી આવી તે શિવુબાની છાતીમાંથી આરપાર નીકળી જતા આ આશા ભરેલો બહાદુર રજપૂત યુવાન ત્યાં જ ઢગલો થઈ પડ્યો. નદી ઉકરીને ધણે તો ગામ તરફ દોડ મૂકી હતી, પણ શિવુભાની ગોળી ત્યાં જ ઊભેલી હતી. તેને બહારવટિયાએ પકડવા જતા તે એકદમ છલાંગ મારતી ત્યાંથી નાઠી અને ગામમાં આવી. શિવુભા વગર સૂના બનેલા તેના ઉજળા આંગણામાં દુઃખની અણાણાટી કરતી ઊભી રહી. શિવુભાની માતા જે પોતાના વીરકુમારની રાહ જોતી બેઠી હતી તે તો શિવુભાની આ લાડકવાઈ તાજણ ઘોડીને એકલી આવેલી જોઈ ધ્રુજી ઊઠી, કમકમી ઊઠી. અરે ભૂંડણ, મારા શિવુને મૂકી એકલી આવતા તને કાળે કેમ ન ખાધી? વૃદ્ધ રજપૂતાણીએ તાજણ ઘોડીને ધિક્કારપૂર્વક ઠપકો દીધો. શિવુભાની તાજણ આ તાજણ ન ખમી શકી ને ત્યાં જ પછડાઈ મૃત્યુ પામી. ઘણા સમયથી શિવુભાના સ્નેહ દાબી રાખેલું સતીનું સત એકાએક ઊછળી આવ્યું અને આ વીર માતાના અંગે અંગ ધ્રુજવા લાગ્યા. શિવુભાના અવસાને તેને સતી થવાનું સત ચડાવ્યું. જય અંબેના ગગનભેદી નાદ વચ્ચે શિવુભાની માતા એક વીર જનનીને છાબે એવી રીતે ચિતા પ્રવેશ કર્યો. શિવુભાની માતાનો પાળિયો કુંદોરડીની પાદરે એ રજપૂત માતાના સ્નેહ, સત અને વીરતાના ગુણગાન ગાઈ રહ્યો છે.